ખેડૂત ભાઈઓ નમસ્કાર. ખેડૂત ભાઈઓ, આજે એવા ખાતર વિશે વાત કરવા જઈ રહ્યા છે જે વાવેતર સમયે પણ તેનો ઉપયોગ થાય છે અને બેસલ ડોઝ તરીકે પણ ઉપયોગ થાય છે. તો કયું છે તે ખાતર, તેના વાપરવાથી શું થાય ખેડૂતોને ફાયદા, કેટલા પ્રમાણમાં તેનો ઉપયોગ કરવો જોઈએ અને શું છે તેની કિંમત, તમામ માહિતી આ વિડીયોમાં હું તમને આપીશ. તો જે ભાઈઓ નવા છે તે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો, જેથી કરીને તમને આવા નવા નવા વિડીયોની માહિતી મળતી રહે. ચાલો ખેડૂત ભાઈઓ, વિડીયોની શરૂઆત કરીએ. તો ખેડૂત ભાઈઓ, તે ખાતર છે NPK દસ છવ્વીસ છવ્વીસ. તો NPK દસ છવ્વીસ છવ્વીસ ખાતરનો ઉપયોગ તમે વાવેતર સમયે પણ કરી શકો છો અને તમારી મગફળી, કપાસ, સોયાબીન, તુવેર કે કોઈ પણ શાકભાજીની ફસલ હોય તે પચીસથી ત્રીસ દિવસની થાય ત્યારે તમે તેમાં બેસલ ડોઝ તરીકે પણ તેનો ઉપયોગ કરી શકો છો. NPK દસ છવ્વીસ છવ્વીસ ખાતરમાં નાઇટ્રોજન આવે છે દસ ટકા, ફોસ્ફરસ આવે છે છવ્વીસ ટકા અને પોટેશિયમ આવે છે છવ્વીસ ટકા. આ ત્રણેય તત્વો ખેતીમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. NPK દસ છવ્વીસ છવ્વીસ ખાતરનો ઉપયોગ કરવામાં આવે તો જમીનમાં ફોસ્ફરસ અને પોટેશિયમનું પ્રમાણ ઠીક કરે છે અને ખેડૂત ભાઈઓ, લીચિંગની સ્થિતિ ધરાવતી જમીનમાં અત્યંત અસરકારક છે. NPK દસ છવ્વીસ છવ્વીસનો ઉપયોગ તમે મગફળી, કપાસ, સોયાબીન જેવી કોઈપણ ફસલમાં કરો જેમાં વધારે પ્રમાણમાં ગ્રોથ થયો હોય તેવી ફસલમાં કરો તો તે કંટ્રોલ કરે છે. NPK દસ છવ્વીસ છવ્વીસમાં નાઇટ્રોજન દસ ટકા આવે છે, જે તમારી ફસલને ગ્રીનહરી આપે છે અને મૂળના વિકાસમાં મદદરૂપ પણ થાય છે. નાઇટ્રોજન દસ ટકા હોવાને કારણે સામાન્ય વૃદ્ધિ થાય છે. NPK દસ છવ્વીસ છવ્વીસમાં ફોસ્ફરસની માત્રા હોય છે છવ્વીસ ટકા, જે નવી ડાળીઓ ફૂટવામાં મદદરૂપ થાય છે, જે ફૂલોની સંખ્યામાં વધારો કરે છે, ફૂલમાંથી ફળ બનવાની પ્રક્રિયા જલ્દી થાય છે. તો એ માટે ફોસ્ફરસનો ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે ખેડૂત ભાઈઓ. હવે વાત કરીશું NPK દસ છવ્વીસ છવ્વીસમાં પોટાશ આવે છે છવ્વીસ ટકા, તે શું કાર્ય કરે છે? પોટાશ ફળોની સાઇઝ વધારે છે, ફળોની ચમકમાં વધારો કરે છે, પોટાશ ફળોના વજનમાં વધારો કરે છે, પોટાશ તમારા ફસલની ક્વોલિટી એક સમાન રાખે છે, જેના કારણે ઉત્પાદનમાં વધારો થાય છે અને પોટાશ ડાળીઓ મજબૂત કરે છે, જેથી ઘઉં જેવા પાકોને જ્યારે પાક અવસ્થાએ ઢળી જવાનો પ્રશ્ન હલ થઈ જાય છે. એટલે ખેડૂત ભાઈઓ, NPK દસ છવ્વીસ છવ્વીસ ખાતરનો ઉપયોગ બેસલ ડોઝ તરીકે અને પાયાના ખાતર તરીકે ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. હવે જાણીશું NPK દસ છવ્વીસ છવ્વીસની કિંમત વિશે. NPK દસ છવ્વીસ છવ્વીસ ખાતરની કિંમત છે અગિયારસો પચાસથી બારસો રૂપિયા. કંપની બદલતા ભાવમાં પણ ફેરફાર થઈ શકે છે ખેડૂત ભાઈઓ. તમે કોઈ પણ કંપનીનો NPK દસ છવ્વીસ છવ્વીસ ખરીદી શકો છો. ખાસ કરીને મગફળીના પાકમાં NPK દસ છવ્વીસ છવ્વીસ ખાતરનો ઉપયોગ કરો બેસલ ડોઝ તરીકે તો ખૂબ સારું ઉત્પાદન જોવા મળે ખેડૂત ભાઈઓ. આ હતી આજની માહિતી. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા નહીં. ધન્યવાદ.